તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. જો ગાઈઝ, ડુંગળી વાવવાની છે આજે અને ડુંગળી ઉખાડવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો આપણે તો જો ગાઈઝ, રોપ કરેલો છે ડુંગળીનો અને આપણે આવી ગયા છીએ ત્યો. તો જો એક એક કરીને ઉખાડવાનો છે અને હતા ગારાની અંદર ભરવાનો છે અને પછી વાવવાનો છે આપણે. તો જો આપણે પણ ઉખાડી રહ્યા છીએ એક એક કરીને, આટલી ઉખાડી છે જો, અને એક કડલો ભરાય એટલી ઉખાડી છે જો. તો ગાઈઝ, જો આપણે પહોંચી ગયા છીએ ડુંગળી વાવવાની છે ત્યો અને ચારો હરખો કરવાનો છે. તો આપણે ફટાફટ ચારો હરખો કરી દઈએ. જો ફટાફટ ચારો હરખો કરી દઈએ અને પછી અહીંયા જ વાવવાની છે. જો બે ચાર લઈને વાવી છે મસ્ત અને આ રીતે વાવી રહ્યા છીએ જો. તો જો આખો ચારો મસ્ત વાવી દીધો છે અને હવે એને પાણી ચાલુ કરવાનું છે એટલે પૂરો ચારો ભરી દેવાનો છે. તો ગાઈઝ, જો મસ્ત ચારો ભરાઈ ગયો છે. તો ફરી મળીશું નવા બ્લોગની અંદર. તો બધા મિત્રોને ગુડ બાય.